જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે ફરીથી આપણે રાખવાના છીએ ચેલેન્જ. તો આજની ચેલેન્જ છે વેજ બિરયાની. તો આપણે ચેલેન્જ તમને સમજાવી દઈએ. આપણે પહેલાં સેટઅપ કરી નાખીએ ચેલેન્જનો. તો ચેલેન્જના અંદર એક સ્લેટ રાખવાની છે અને એના અંદર અગિયારથી વીસના ઓકડા બોલવાના છે. જેમ કે કિશન, તું પંદર બોલ્યો તો એ પંદર આપણે સ્લેટમાં લખશું ને એ સાચા હશે ને તો કિશન તું જેટલી ગળા બિરયાની ખાઈ કે ને એટલી ગળા તાર ખાવાની.
હા, એવું.
તો બીજો મેમ્બર અગિયાર બોલ્યો તો એ મેમ્બરને ખાવા મળશે. તો આપણા વેજ બિરયાની આવી જઈશ. તો બધા મેમ્બર આટલા ઊભા આવી.
જય માતાજી.
પહેલો નંબર છે સતીશ, રણસી, શુભમ,
હો, જય માતાજી.
જય માતાજી મિત્રો.
જીગર ને કિશન.
જય માતાજી.
કોકડા બોલીને ખાવાની હે.
બહુ મજા આવી જાય એની ચેલેન્જમાં,
હા,
કોકડા બોલીને બિરયાની ખાવાની હે.
બહુ મજા આવી જાય.
તો સતીશ મોઢામાં પાણી આવે, આમ ખાઈ ગયા કે ઓકડા બોલી ગયા?
હા હવ હવ હા હા
ખબર હે ને ઓકડાની?
એક થી વીસ ના
એક અગિયાર થી વીસ, અગિયાર થી વીસ, અગિયાર
એક થી વીસ ના અગિયાર થી વીસ હું નતા કે તમે ભૂલી જાઓ.
અગિયાર થી વીસ.
થી વીસ.
અગિયાર થી વીસ આપણે તમારો આંકડો બોલવાનો, હું લખ્યો ને સાચો હશે ને જેટલી વેળા તમે એટલી વેળા બેહો ને એટલી વેળા તમારે ખાવાની.
જે હાચે બોલે ને જે પેલો બી- બીજો હાચે બોલે એટલી ગળા ખાવાની.
હા જીગા,
પોણામથી મોઢામાંથી રેલા છૂટી રહે.
કિશન,
આવડે તો ખાવાની જ છે.
તો આપણે હવે કેમેરો એંગલમાં ગોઠવી નાખીએ અને પછી ચેલેન્જ આપણે સ્ટાર્ટ કરીએ. તો હવે આપણે ચેલેન્જની બધી તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ છે, તો આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરીએ હો.
હા.
તો બધાને એક એક ચમચા લીધી, બધા બતાવો ચમચી, કોઈને આટલું ના થાય એ માટે. તો હવે આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરીએ.
ચાર દોત વાળી. હારું હારું.
તો ચેલેન્જમાં અગિયાર થી વીસ ના આંકડા બોલવાના છે તમારો.
હા.
તો સતીશ, હું સ્ટાર્ટ કરું હો.
હા, સ્ટાર્ટ.
હમ
આ નહીં જતા તડપી હશે.
બોલે.
ચૌદ.
સાચું, પહેલા દાપમાં સતીશ વિનર થઈ ગયો. સતીશ ખાવાનું ચાલુ કરી નાખે.
એટલે મારે બોલવા તો ચૌદ.
હવે રણસીર મારો આવ્યો. સતીશ ભોય ના પડો.
એ પેલું તો આને ટોમેટો જ ગાજુ લે, હું વાત કરી યાર.
રણસી બોલે.
સોળ.
ખોટો.
એ કોકલા બોલો, જલ્દી બોલો યાર.
ચેડે લાઈનમાં
બોલે સુભા.
સત્તર.
ખોટો.
રણજી લાઈનમાં રે.
જીગા તાકો ના.
રાખું છે તમે.
વોશબંગા નાખો. હવેથી નિયમ નવો લાવ્યો, વોશબંગા નાખવાનો.
હા, કમ્પ્લીટ હશે બંધ.
બોલે.
પંદર.
ખોટો. કિશન વોશબંગા નાખજો.
સતીશ આસ્તે.
અમારો ઓલે બહુ રાખજે.
બોલે કિશન.
ઓગણી.
ખોટો.
વીસ.
હજી કહેવા જ દે મને. બોલ હેડ.
ચૌદ.
ખોટો.
હવે
સદી ખાવાનું ચાલુ રાખ યાર, બધી પટાઈ નાખે તો કશું વાંધો નહીં, આ કોઈ ખાવા ના જોવી.
સતીશ માપ.
તને ઓછો બંધ કરાવી કીધું શુભા.
હળવે હળવે ખાજે.
બોલ શુભા હેડ.
સત્તર.
ખોટો. તો આ સાઈડ બે નજીક.
એ ખબર એમ.
ઓછો બંધ નાખ જીગા. બોલ જીગા.
ઓગણી.
ખોટો.
હજુ મંગળી.
ખોટા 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 ખોટા.
જોવું ના જોવો કિશન હો.
હા,
બોલ કિશન.
ઓગણી.
હાચો. વાહ કિશન વાહ. તો તું ચેલે જતા રહું છેલ્લે.
યમ્મી યમ્મી.
પેલા તો
મજા જેવું કિશન ખાવાની
જલ્દી જલ્દી કિશન પાડવાનો, આ કોઈ નહીં રાખે.
કિશન મજા જ આવે ખાવાની મને તો.
અરે એકલો કા.
એક નંબર બિરયાની બની હો.
ઓહો,
અને શું હશે વન? બોલો એડો રણસી.
બોલ જલ્દી બોલ. તેર.
ખોટો.
એ કિશન હવે ખા લે.
સતીશ દે તો ગાજે યાર, અમે હજી નહીં ગાજી.
કિશન મજા જ આવે ખાવાની મને તો. હા, અઢાર.
બોલ શુભા હેડ. ખોટો. ઓશો બંધ.
હા, નહીં જાતા તડપી હસી હે.
બોલ જીગા હેડ.
મારા અંદાજે અગિયાર ના હોય.
ખોટો. જીગર અગિયાર કીધા હો.
ના જોય, ના હોય અગિયાર.
અગિયાર હોય.
બોલ સતીશ હેડ.
બાર.
ખોટો.
સારું સારું.
કિશન બધી પટાઈ નાખશે એવું લાગે.
ના ના, ભૂખ નહીં.
રણસી ઓશો બંધ નાખે.
કિશન વળીઓ બધી ખાઈ ગયો.
બોલ હેડ રણસી.
સોળ.
ખોટો.
ના આવી ને એવા ઓકડા બોલો, હું ખાઉં.
બોલ શુભા હેડ.
આ બે તો સત્તર તો હોય જ.
ખોટો.
શુભમ સત્ય ના સત્ય બોલો.
માઇન્ડ દોડાય, થોડો માઇન્ડ દોડાવજો, થોડું બધા માઇન્ડ દોડાવજો, નકર કિશન પટાઈ નાખશે.
આ ચમચીમાં જ આવતી નહીં.
વનરાજ આવ્યો.
વનરાજ, તો આપણા વનરાજ આવી ગયો છે.
હમ
વનરાજ થોડો લેટ પડે પણ વનરાજ હો.
હમ
તો વનરાજ તું ઘણી વાર પેલા પેલા કણ જા.
જીગા જા બોલ.
તો બોલ જીગા હેડ.
સોળ.
વાશો બંધ, વાશો બંધ હતું.
ખોટો.
એ કિશન આસ્તે હોય.
જો હું ખાઉં યાર, લગી લગી આ ચમચીમાં જ આવતી નહીં.
એ બંધ. એ આસ્તે ખા લે. લે દી લે લે આયુ કરો આરું. ના.
ઓશો મંગર. બોલ સતીશ.
ચૌદ.
ખોટો. એ શકાજી કોઈ કહેતો ના, કહેતો ના કોઈનો.
कैसे कैसे लोग रहते हैं यार. હો
ઓશો બંગર નાખશું રણસી. કોઈ કહેવું ના પડે. શુભમ ઓશો બંગર નાખો ને આટલા આવી
એ હા,
તને સરવણ એવું લાગતું હશે કે હું વધારે ખાઉં છું, ચમચીમાં જ આવતી નહીં.
ચમચી મેં માઇન્ડ દોડાય એ માટે. કિશન ના સૌથી મહેનત હોય ને તે વધારે ખાવા મળે, પણ મેં ચમચી એને મેં આખી અલગ આલી હતી.
મારા આઈડી આઈ. મારા સૌથી વધારે આવે ને એરી.
અમારે એવી જ છે હો.
મારા સૌથી મારા સૌથી વધારે આવે ને એરી.
અમારે એવી જ છે.
બોલે રણશે.
હવે તો વીસ.
હાચો, વાહ વાહ, માઇન્ડ દોડાય તો પણ રણસી કણ પહોંચો માઇન્ડ સુધી.
કિશન ને ગાજે ગાજે ઉભો કરી નાખ્યો.
બાબા કિશન ખાવાના હતા.
બોલે.
અગિયાર.
ખોટો. જીગા ઓશો બંધ. બોલે.
ચૌદ.
ખોટો.
આમ યાર રાતે આવું.
બોલે સતીશ.
પંદર.
ખોટો. જોવાનું નહીં, વસ્તુ બંધ કરી નાખવાની કિશન.
પંદર.
છેલ્લે જતો રહે જા.
એ સતીશ વચ્ચે ના આય ભાઈ.
બોલ કિશન હેડ.
પંદર.
ખોટો. કિશન ના આપો જોવા.
હવે હવે કિશન ના બાદીઓ પટી ગયું રણજીત હો. હું આ ફેર આ ફેર જીતવાનું જ છે આપણે.
બોલે સુભા.
અગિયાર.
ખોટો. ઓછો બંધ કરી નાખો. બોલ હેડ.
આ વખતે હું સાચું જ બોલ્યો.
બોલ.
અગિયાર થી વીસ માંથી ગમે તે કોકડો.
એટલે એ પણ બોલવાનું તારે ગમે તે ઓકળો.
સોળ.
ખોટો. ઓછો બંધ.
હારું.
આ ફેર તો એવો આંકડો ધારી રહ્યો.
બોલ હેડ.
અ, અઢાર.
ખોટો.
હું જે આંકડો ધારે लोग रहते हैं, मुझे सच्चा
कैसे कैसे
હમ.
कैसे लोग
ફટાફટ કર યાર, કશું વાંધો નહીં, બધાને હરાવાના તારા.
જલ્દી
જવાનું કે તારે જાવ તો તારે રમવા
ના બા ચેલેન્જ.
તો પેલા કન બેસી જા.
જલ્દી યાર, હું કઈને ઉભો થઈ રહ્યો હશે મેચી.
જો બે તો ચોકડા મને ક્યાં જ રહેશે.
બોલ હેડ.
અઢાર,
ખોટો.
સતીશ છે અમારા પર ખબર હવે.
બોલ હેડ.
હવે તો બાર તો હવા જોવી.
બારે નહીં.
બાર તો કદી નહીં હોય કા.
બોલ હેડ ચીકા.
ઓગણી.
ખોટો.
યાર અમને તો કાવા કશું મળતું જ નહીં યાર.
ઓછો બંધ નાખ. બોલ સતીશ હેડ.
આય હવે હેડતા.
વીસ.
ખોટો.
એ રણજી અડધો ભાગ ખાલી કરી નાખ્યો.
હા.
કિશન ઓછો બંધ નાખવાની હતી. બોલ હેડ.
વીસ,
ખોટો.
એ રણસિંહ કોઈ હવે એ શુભમ હવે તો જીતજો હો. રણસિંહ બધા નહીં ખાવા દેવાની ભાઈ.
બોલ સુભા હેડ.
તેર.
ખોટો. ઓછો બંધ નાખ. બોલ ચીકા હેડ.
સોળ.
ખોટો.
हमको आयो कैसे कैसे लोग हैं हमारे यहाँ.
રમજી ખાવાનું જલ્દી કર હેડ.
નકર ભાઈ અમે આવતા રહેવું હાજુ બોલીને. નીલે.
બોલ હેડ.
ચૌદ.
ખોટો.
कैसे कैसे लोग रहते हैं, हमको सच्चा जवाब देने नहीं दे और सच्चा खुद खाते.
ઓછો બંધ નાખ. બોલ કિશન હેડ.
સત્તર,
ખોટો.
એ કિશન હાલ હવે કિશન.
તું પગ દુખી પણ આમ ખાવું છે.
બોલ છુપા હેડ.
સત્તર.
ખોટો.
શુભમ ને તો સત્તર ધારેલા, સત્તર નો બાર ની શુભમ.
બોલ જીગા હેડ.
ઓગણી.
ખોટો.
યાર ખાવા દઈએ યાર. હેલ જમાંગા.
હેલો.
બોલ સતીશ હેડ.
હા બા.
ઓગણી.
ખોટો.
અલા યાર.
ઓશોબન. બોલ હેડ.
એ રણસી, એ
અગિયાર.
ખોટો.
રણસી, હવે તો રાસ થોડું.
અલ્યા યાર રણજી કયો ખાય યાર.
ગયા
બોલ છુપા હેડ.
તેર.
ખોટો.
એ રણસિંહ કો કાળો.
બોલ હેડ.
ચૌદ.
ખોટો.
ના
ઓશોબન નાખ. બોલ હેડ.
અ હું યાર પેલા પ- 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 વીસ.
ખોટો. ઓશોબન નાખ.
એ સતીશ,
બોલ હેડ.
ઓગણીસ.
પંદર.
ખોટો. ઓશોબન શુભા. બોલ હેડ.
સોળ.
ખોટો. રંજી ફટાફટ કાઢ.
અડધી ડીશો ખાલી કરી નાખી.
હવે રણસી, રણસી પણ તું આટલી બધી નહીં ખાઈ તો પેટમાં જગ્યા નહીં રે.
જીગા વાસોબન. બોલ હેડ.
વીસ ના આવવા જોવી.
ખોટો.
ના, એક ઉપર
જલ્દી.
યાર તો કે યાર અમને તો
ઉપર.
સતીશ સંભાળ જા ફેરો.
લે લે યાલું.
ઓશોબન.
ના, નહીં જોવું.
ઠીક હે.
ઓશોબન કરવાનું તારા. બોલ હેડ.
પંદર.
સાચો. વાહ વાહ સતીશ.
સતીશ બે વખત આયા, અમે હજુ એક વખત, હજુ એક વખત લઈ અમે હજુ
કેટલી વાર ખાધું અમે હજી કે ફેરે નહીં આયા.
કમ્પ્લીટ.
અમે બે.
તમે તો ના આવો ને સારું.
એ હું અખરે બીજું તું ના આવી તો હારું.
છેલ્લો જવાનો રણસી તારા હવે. ઓશોબન કરી નાખ. થોડું ચીલી રાખી છે.
હા
હજુ બિચારા.
બોલ હેડ.
પંદર.
ખોટો.
અન્ય.
બોલ હેડ.
સોળ.
ખોટો.
અન્ય.
બોલ હેડ.
અઢાર.
ખોટો.
ઉપર.
બોલ હેડ.
પંદર.
ખોટો. ઓશોબન.
એ કંચન.
બોલ કિશન હેડ.
પંદર.
ખોટો.
ઉપડો પંદર તારા હો. એમ હું જ બોલે તો સુમારા સોળ. નહીં.
બોલ સુભા હેડ.
ઓગણી.
ખોટો. મને કહેવાનું નહીં તારો.
હો, લે આ બાજુ સોળ હતા લે. લે આમ જતો.
મને થોડુંક હવે દેખાયેલું છે.
બોલ હેડ.
ચાલો આકડા આઈડિયા છે.
અઢાર.
ખોટો.
ભૈયા
બે
એ કંચન.
ઓસો મંગર.
હા વાય ગોળી.
બોલ હેડ.
સોળ.
ખોટો.
તન તો હું હું કર્યાવાનો રહેવાનું. હવે ખાશે.
બોલ હેડ કિશન.
ઓગણી.
ખોટો. ધરાઈ રહ્યો.
ના એમને ના ધરાવ.
બોલ હેડ સુભા.
બાર.
સાચો, કમ્પ્લીટ, વેરી ગુડ.
લે તારી આટલા મુ આર્યો
અલ્યા હું આનો નંબર નતો આપવા દેવાનો.
કેટલા ટાઈમે નંબર આવ્યો?
કઈ દેવાનું, આર્યો કઈ દે વનરાજ
કહેવા નહીં તારા
વનરાજ નહીં કહેતો, નહીં
ચારનો
નહીં કીધું એને,
કહેતો.
કઈ દે.
નહીં કીધું, નહીં કીધું એને. ફેર
આમ કરતો રો.
એ નેટા ઉતરી જાઓ તમે બે.
આ ઉપર જો લે કઈ દો.
જલ્દી જલ્દી શ્રવણ, જલ્દી જલ્દી હટજે, લખજે, અમે બોલીને જતા રહીએ.
જીગા તાર નંબર આવ્યો. બોલ હેડ જીગા.
તીખું બહુ.
લગભગ કરીને અરે પંદર
પંદર.
ખોટો. તો હવે રણસી આવ્યો તો રણસી સ્ટાર્ટ કરું હો. ઓસો મંગના. બોલ હેડ.
વીસ.
ખોટો. બોલ જીગા હેડ.
થાળી થાળી થાળી
વીસ.
સાચો, વેરી ગુડ.
વેરી ગુડ.
ઉઠો કે લે ઉઠો.
શાબાશ બેટે, ક્યા બાત હે. ઉપર
કિશન હેડ.
હવે બોલે.
મને ખબર તો હતી આરે ઉપડી
ઓસો મંગર.
હા, પાછું બંધ થઈ લ્યો.
રહ્યા.
એક નંબર બની હો.
બોલ હેડ.
વી નંબર નહીં.
મને વિચારવા દે.
બોલ હેડ જલ્દી, નકર જીગો ખાઈ જાય એટલી ગળામ.
બોરે વિચારવા દે. ગાધી નહીં. અઢાર.
ખોટો. સાચું સાચું. વાહ કિશન વાહ. જીગા
આઠ.
ચમચી, જીગા ચમચી તારી.
ચમચી લઈ લ્યો હડો તમારી.
તમારી ઉપર.
વિચારવું પડે.
બોલ હેડ સતીશ. બોલ હેડ.
અગિયાર.
સાચો, વાહ વાહ.
એ કિશન ના ખાવાનું.
એક ચમચી કિશન ખાવા મળી.
યમ્મી
બોલે
યમ્મી
બોલ હેડ. બોલ બોલ. લે બોલ લે રણસી વાળું કરી.
આ વીસ.
ખોટો. બોલ છુપા હેડ.
અઢાર.
સાચો. વાહ સુભા વાહ. હવે ચેડે જતો રહેજા.
આ તો ભૂખર થાવ થાવ થાવ.
બોલ હેડ.
મારા ખ્યાલથી બાર.
સાચો. તો હવેથી જે છે એ હાથથી ખાઈ ગયા જીગા હો. તો ખાવાનું ચાલુ કરી નાખ હવે તારાથી.
હારું બા દોડો.
ચમચીની આઠી. ચમચી
બોલ કિશન હેડ.
તેર.
ખોટો. બોલ સતીશ હેડ.
તેર.
સાચો સતીશ વાહ.
એનો ઉપર ગયા ઉપર.
બોલ રણછેડ.
રણસી જલ્દી. બાર.
સાચો, વાહ રણસી વાહ.
વાહ, હવે જલ્દી જવાબ મળી જાય.
બોલ હેડ.
કદાચ અઢાર હોય.
ખોટો.
મારે હવે ખાવી પડશે.
બોલ હેડ.
ભલે વિચારવા દે યાર, ભૂખ લાગી છે.
હા, વિચાર વિચાર, કોઈ હતો નહીં.
અઢાર.
ખોટો.
સાચું.
એટલે સાચું સાચું, ભૂલ થઈ ગઈ હતી મારા કીધું, સાચું હતું.
સાચું સાચું.
એ યાર તમે યાર કોઈ યાર
મેં જોઈને મારા મને ઓગણી રણસી આખો જતો રે.
ચમચી ચમચી સાઈડમાં મેલ દેવા દો.
હવે ચમચી મારી સાઈડમાં
ખાલી મારો વારો આવે તો પછી પટી જા.
તો જીગા વાસો મંગા નાખો.
મારો વારો આવે એટલે તો બધું બધું પટી જાય. એ કિશન યાર હળવે ખા, આમાં ખાવાનું હોય ભાઈ.
હેડ જીગા, બોલ હેડ.
મારા ખ્યાલથી તો લગભગ કરીને તેર.
ખોટો. બોલ સતીશ હેડ. બોલ હેડ.
તમને આવતે આવતે બધી પૂરી કરી દઉં.
ઓગણીસ.
ખોટો. બોલ સુભા હેડ.
સત્તર.
ખોટો. કિશન પટાઈ નાખશે તમને આવતા હતા. હવે જલ્દી બોલો ને કે એટલી ખાવા નહીં મળે.
એ કિશન યાર ખાવા દે.
સતીશ લાઈનમાં ગોઠાઈ જડો.
છેલ્લે હતા હો, છેલ્લે હતા.
વોશો બંધ. બોલ હેડ.
અઢાર.
ખોટો. સાચો, વાહ વાહ. બોલ હેડ જીગા.
એ પટી ગયું.
ઓગણી.
ખોટો. ને આજની ચેલેન્જ આપણે પૂરી થઈ ગઈ છે. જો આ ડીશ આખી ખતમ કરી નાખીએ તો સૌથી વધારે કોને ગાધી કિશન?
મે મે
કિશન, એ કિશન, કિશન.
તો સૌથી વધારે કિશને ગાધી. બીજો નંબર
મે એ મે બીજો.
જેને ગાધી એને આજે. તો અમારો તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ બ્લોગને સબસ્ક્રાઇબ કરજો.
તો શેર કરજો અને અમારી મિસ્ટર સાહેબ સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી.